નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર અને નજર કરીએ આજના વિગતવાર સમાચાર. રોડમાં ગયેલ જમીનના વળતર અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં વળતર ચૂકવવામાં ન આવતા અંતે વરાછા ગામના ભાજપ સાથે જોડાયેલ અંદાજે ચાલીસ થી પચાસ જેટલા ગ્રામજનો આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવાના હસ્તે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. વરાછા ગામના ચાલીસ થી પચાસ જેટલા ગ્રામજનો આજે આમ આદમી પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાયા હતા. ગ્રામજનોનો આક્ષેપ છે કે તેઓ લાંબા સમયથી ભાજપ સાથે જોડાયેલા હતા, પરંતુ રસ્તા બનાવવા તેમજ રોડમાં ગયેલી જમીનનું વળતર આપવા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં તેમની કોઈ સાંભળણી થઈ નથી. આ પરિસ્થિતિથી નારાજ થઈ ગ્રામજનોએ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવાનો સંપર્ક કર્યો હતો, જે બાદ નિરંજનભાઈ વસાવા તાત્કાલિક ધોરણે અગિયાર પિસ્તાલીસ વાગે વરાછા ગામે પહોંચ્યા અને ગ્રામજનોની સમસ્યાઓને સાંભળી હતી. ગ્રામજનોએ વરાછાથી નાવડા વડિયા તળાવ સુધીના અંદાજે છ કિલોમીટર લાંબા રોડના નિર્માણ તેમજ ખેડૂતોને જમીન વળતર ચૂકવવાની માંગણી રજૂ કરી હતી. આ સાથે ગ્રામજનોએ ચેતવણી આપી હતી કે જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવા માટે પણ તેઓ તૈયાર છે.
એ લોકોએ અગાઉ કલેક્ટર ઓફિસે રજૂઆત કરી છે, અહીંયા ગાડી આમલેથા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટી જે સરકારમાં બેઠી છે વર્ષોથી, એ નેતાઓ, ધારાસભ્યો અને સાંસદ સભ્યોને પણ રજૂઆત કરે છે, પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીના જાડી ચામડીના નેતાઓ કોઈ એમનું સાંભળતું નથી કે નથી જિલ્લાનું વહીવટી તંત્ર સાંભળતું. આજે આ નર્મદા જિલ્લા નાંદોદ તાલુકાનું આ વરાછા ગામ છે. વરાછા ગામના ખેડૂતો વારંવાર રજૂઆતો કરે છે, પણ તેમ છતાં એમની માંગણી સંતોષાતી નથી, એમને યોગ્ય ન્યાય નથી મળતો. અમારી બાજુમાં તમે જોઈ શકો છો, અહીંયા ગાડી કલેક્ટર સાહેબનું બોર્ડ છે કે અહીંયા ગાડી કોઈ પણ ભારે વાહનો અહીંયા ગાડી લઈ જવાના નથી. અહીં ફક્ત એમ્બ્યુલન્સ અને જે મિની બસો છે નાની, એ નાની બસો જ અવર જવર કરી શકે છે. ત્યારે અહીંયા ગાડી રાત્રે પણ આ તમામ ખેડૂતો આજે પોણા બાર વાગ્યા છે, આ એમના પરિવાર સાથે નાના નાના બાળકોને પણ લાવે છે અહીંયા ગાડી અને આખી રાત અહીંયા ગાડી ઉજાગરા કરે છે. આજે આ ખેડૂતનો તાત કહેવાતા એવા ખેડૂતોનું આજે અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે, એમની સાથે અન્યાય થઈ રહ્યો છે. પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે પછી આ સરકારમાં બેઠેલા પ્રતિનિધિઓ કે જિલ્લા વહીવટી તંત્ર આમનું સહેજ પણ સાંભળતા નથી. એના માટે આ તમામ ગ્રામજનો આજે ભેગા થઈ અને અમને બોલાવ્યા, અમે અહીંયા ગાડી આવ્યા, એમની જે રજૂઆતો છે એ રજૂઆતો સાંભળી.
આ જે રસ્તો જે ખરાબ છે એ રસ્તો તાત્કાલિક ધોરણે બની જાય, ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાન આવનારા દિવસોમાં ના થાય અને જે ખેડૂતોએ જે આજે છેલ્લા પંદર વીસ વર્ષથી એમણે જે જમીનો આપી છે એ જમીનોને પર આ રસ્તો બની ગયો છે. આજે અહીંયા ગાડી ઘણા બધા નેતાઓ અહીંથી અવર જવર કરે છે, એ ભરૂચ જિલ્લાના નેતા હોય, નર્મદા જિલ્લાના નેતા હોય કે અહીંયા ગાડી બરોડા જવા માટે એકદમ શોર્ટકટ રસ્તો બની ગયો છે, પણ તેમ છતાં અહીંના સ્થાનિક ખેડૂતોને હજુ પણ એનું યોગ્ય વળતર નથી આપવામાં આવ્યું. જો એમનો આ રસ્તાનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન સોલ્વ નહીં થાય, જો એમનો આ આ ખેડૂતોને જે એમને જે મળવા પાત્ર જે વળતર છે એ જે આજ દિન સુધી આપવામાં નથી આવ્યું, એ જો આજ જો આવનારા દિવસોમાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે કલેક્ટર ઓફિસનો ઘેરાવો કરશું, એસપી ઓફિસનો ઘેરાવો કરશું. આ ખેડૂત મિત્રોએ અગાઉ પણ જે રજૂઆતો કરી છે એમની ફાઇલો સીએમ સાહેબની ઓફિસની ચેમ્બરમાં પડી છે, પણ તેમ છતાં પણ આજે આ તંત્ર દ્વારા એમને કોઈ પણ ન્યાય આપવામાં નથી આવતો. આ ખૂબ જ દુઃખદ બાબત છે. એટલે આજે તમામ પટેલ સમાજ, માછી સમાજ અને આદિવાસી સમાજના લોકોએ અમને અગિયાર વાગે બોલાવ્યા. અત્યારે પોણા અગિયાર વાગે, પોણા બાર વાગ્યાનો ટાઈમ છે. એ લોકોએ આજે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ આજે આમ આદમી પાર્ટી ચૈતરભાઈની વિચારધારા અને અમારી વિચારધારા સાથે આ તમામ ગ્રામજનો આજે જોડાયા છે. હું આ તમામ ગ્રામજનોનો અમે દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આવી કંઈક પણ નાની મોટી રજૂઆત તમારા ધ્યાને, તમારા વિસ્તારના જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો હોય એ અમે અમને પણ કહેજો. અમે પણ આવનારા દિવસોમાં સરકારમાં તેમજ જિલ્લા પ્રશાસનને રજૂઆત કરીશું. એ બાબતની અમે એમને બાહેધરી આપી છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
વરાછા ગામના જે યુવાનો છે, અમે બધા યુવાનો ટોટલી યુવાનો એ આમ આદમીની અંદર જોઈન થઈ ગયા છે.
પહેલા તમે કયા પક્ષમાં હતા?
અમે ભાજપ સરકારમાં હતા. ભાજપ સરકાર આજ દિન આજ દિન લગી અમારા વરાછાની કોઈ પ્રગતિ કરી નથી ને અમારા રસ્તાની રોડની બી કોઈ પ્રગતિ કરી નથી. અમારે ખેતર જવું હોય ને તો સાહેબ અમને કાદુમાં જવું પડે છે. અમને હાલમાં ખેડૂત ખેડૂતના રસ્તા બી નથી બનાવ્યા.
તમારે અત્યારે હાલ શું તકલીફ પડી રહી છે અહીંયા?
હાલમાં તકલીફ એ પડી રહી છે કે અમારો જે રોડ વરાછાથી વડિયા અને વડિયા તલાવથી નાવરા તરફ જવાનો રસ્તો, એમાં એવું છે કે અમારે જે પહેલો પહેલો લગભગ નવ ફૂટની નહેર હતી, નવ ફૂટથી પછી પંદર ફૂટે આવ્યા, પંદર ફૂટથી પછી વીસ ફૂટે આવ્યા. એ વીસ ફૂટવાળો રોડ બનાવવાનું કહે છે, પણ બનાવવા બનાવો તો એમને ચોપડા પર લખી દીધું કે બનાવી દેવડાવું છું, પણ જે બનાવ્યા પછી અમને વળતર ચૂકવવાનું હોય ને એ હજુ સુધી ચૂકવવામાં આવ્યું નથી ને રોડ હજુ કાચો જ છે, બનાવ્યો નથી. એમને બનાવવો છે, પણ કેવી રીતે કે ભાઈ રોડ બની ગયા પછી તું કોણ ને હું કોણ, એવી રીતે બનાવો છે.
તમારો વિરોધ આ બાબતે
આ અમારો રસ્તાનો વિરોધ છે.
અને વળતર નથી મળ્યું એ બાબતે.
વળતર તો મળ્યું નથી સાહેબ. પહેલી પહેલી વાર બી રસ્તો બનાવ્યો તો વળતર નથી મળ્યું ને અમને બનાવવાનો છે તે આશ્વાસન આપીને જતા રહે છે, પણ હજુ વળતરનું કંઈ એક સરકાર સ્વીકારવા જ કંઈ તૈયાર નથી, અમારી વાત સાંભળવા જ તૈયાર નથી.
રિપોર્ટર પિયુષ વસાવા, Shinor Samachar News, Rajpipla, Narmada.